નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા શહેરમાં આવેલા મકરપુરા સુસેન વિસ્તારમાં આકાશવાણી પાછળ ઓમકારેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આ ભંડારાનું આયોજન હરિભાઈ ભરવાડ તથા આશિષ મોરે, હિરેન પટેલ, દિપક પટેલ, ઘનશ્યામ તળબા, ધર્મેશ પટેલ, રાજુભાઈ ભરવાડ, પ્રભુદાસ પારેખ, જીગ્નેશ કપ્તાન, સન્ની કારગી જેવા અનેક દાતાશ્રીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
આપણા સૌની જવાબદારી છે. આ બાબતે તમામ ભાવિક ભક્તો ખૂબ કાળજી લેશે. અત્રે ઉપસ્થિત મહેશભાઈ પાલ, ધર્મ જાગરણ મંચ.
હું શુક્લ ભરતકુમાર ઓમકારેશ્વર મહાદેવના મહારાજ તરીકે અહીંયા આગળ પૂજા કરું છું. આજે મહાવીર જયંતિનો પર્વ છે અને એ હિસાબે અહીંયા આગળ ભંડારો રાખેલ છે.
નમસ્તે, જય સિયારામ. અત્રે ઓમકારેશ્વર મહાદેવ મંદિર દ્વારા આયોજિત હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે દર વર્ષની જેમ આજે અગિયારમો જન્મોત્સવ અહીંયા ઉજવી રહ્યા છીએ. ચિત્રકૂટ સોસાયટીની પાસે ઓમકારેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. હરિભાઈ ભરવાડ, યોગેશભાઈ ચૌહાણ અને આશીષભાઈ મોરે તથા સોની કાકા, આ બધા જ ભેગા થઈને સંયુક્ત અહીંયા ખૂબ સરસ એવું આયોજન દર વર્ષે કરતા આવે છે. આ અગિયારમો જન્મોત્સવ છે. અત્રે લગભગ છ થી સાત હજાર લોકો એક સાથે અહીંયા કોઈપણ જાતના જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદ વગર એક સાથે અહીંયા મહાપ્રસાદી લે છે અને એક આ સમરસતાનું સારું એવું વડોદરાનું ઉદાહરણ છે. તમામ જ્ઞાતિના લોકો અહીંયા પોતાના મતભેદો, આંતરિક જે બી વિખવાદ છે બધાને ભૂલીને પરે હટીને રાષ્ટ્રભાવના અને હિન્દુત્વની ભાવનાના હેઠળ શ્રી હનુમાનજીને પોતાના આરાધ્ય માનીને અને અહીંયા જે મહાપ્રસાદી લે છે એ અદ્ભુત છે અને આવું જ સમરસતાનું ઉદાહરણ તમામ વડોદરામાં થાય, ભારત પરમ વૈભવ સુધી પહોંચે અને હિન્દુ રાષ્ટ્ર બને એવી હનુમાનજીની ચરણોમાં મારી પ્રાર્થના. અસ્તુ, ભારત માતા કી જય.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.